પીછે પીછે.
ઓય, જેનો વોકથ્રુ ના કરવું, આગળ જાઓ, મને લેવાનું. પોખરાજ પાંચ જતો રહે છે, ખૂણામાં જતો રહે. ચાલ, ફટાફટ રોલ કર. બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા કેસમાં પોલીસે રિકન્સ્ટ્રક્શન શરૂ કર્યું છે, એટલે કે જે વિરાટનગર બ્રિજના નીચે આરોપીઓએ.
ahmedabad ના ઓઢવ વિસ્તારમાં વિરાટનગર બ્રિજ નીચેથી પાટીદાર સમાજના અગ્રણી હિંમતભાઈ રૂડાણીનો જે મૃતદેહ મળી આવ્યો હતો તે મામલામાં ત્રણ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી ને આમાં ભૂતપૂર્વ પાર્ટનરે જે હત્યા કરાવી હોવાનો પણ ઘટસ્ફોટ થયો હતો. જે કે જે ઘટના સ્થળ છે ત્યાં પોલીસ આરોપીઓને રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ ત્યારે તેમની સરભરા પણ કરવામાં આવી. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા પાટીદાર સમાજના અગ્રણી હિંમતભાઈ રૂડાણીની તેમના જ ભૂતપૂર્વ પાર્ટનર દ્વારા હત્યા કરાવી હોવાની વિગત સામે આવી હતી, જેમાં હિમાંશુ અને પપ્પુ નામના જે આરોપીઓ છે તેમના દ્વારા રેકી કરીને જ્યારે હિંમતભાઈ રૂડાણી બિલ્ડર છે તે સરદારધામના પાર્કિંગમાંથી નીકળી રહ્યા હતા તે દરમિયાન તેમને છરીના ઘા ઝીંકીને હત્યા કરીને તેમના જ મર્સિડીઝની અંદર તેમનો મૃતદેહ ડેકીમાં નાખીને વિરાટનગર બ્રિજ નીચે મૂકીને ભાગી ગયા હતા. આ મામલે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ઓઢવ પોલીસે રાત દિવસ મહેનત કરીને ચોવીસ કલાકમાં જ આ હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને આ ઘટનાના સંદર્ભમાં સંડોવાયેલા જે આરોપીઓ છે તેમને પકડી પાડવામાં આવ્યા હતા. જોકે આ સમગ્ર મામલાની તપાસ હવે ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે. કહેવાય રહ્યું છે કે ભૂતપૂર્વ પાર્ટનર મનસુખ લાખાણીએ હત્યા કરાવી હોવાની વિગતો સામે આવી છે. તેમણે સોપારી આપી હતી ને આ ઘટનામાં જે આરોપીઓ છે જેમણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો ત્યારે ઓઢવ પોલીસ આરોપીને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. ત્યારે વરઘોડાને લઈને પણ જે સવાલ ઉઠી રહ્યા હતા તે મામલે ઓઢવ પોલીસે જાહેરમાં જ આરોપીઓની ટાંટિયાતોડ સર્વિસ કરી હતી, જે ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. હાલ આરોપીઓ છે તે માફી માંગતા નજરે પડી રહ્યા છે. જે રીતે તેમણે કૃત્યને અંજામ આપ્યું છે તેના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે અને હવે પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે અને કાયદા વ્યવસ્થાને તેમને કાયદા વ્યવસ્થા સુદૃઢ બનાવવા માટે અને આરોપીઓમાં ડર બેસે ખાકીનો તેવા પ્રયત્ન કરવામાં આવ્યા છે. પરંતુ જે ચકચારી પાટીદાર સમાજના અગ્રણી હત્યાના બનાવથી હવે પોલીસ દોડતી થઈ છે અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ખૂબ ઝીણવટપૂર્વક તપાસ કરવામાં આવે છે, જેમાં આવનારા સમયમાં ખૂબ જ મોટા અને ચોંકાવનારા ઘટસ્ફોટ પણ થઈ શકે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે SKYNET MEDIA જોતા રહો.